નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાના ક્ષત્રિય ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શરૂઆત, રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો લેશે ભાગ. પવનોની દિશા બદલાતા ગરમીથી આંશિક રાહત, તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીથી નીચે ગયો. લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા, ઓવર સ્પીડ, હેલ્મેટ, સીટબેલ્ટ વિનાના સત્તર લાખ લોકોને રૂપિયા એકસો છ કરોડનો દંડ કરાયો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે સક્રિય, અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો બે ડિગ્રી વધવાની શક્યતા. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત. અમદાવાદમાં સવારથી આઠથી દસ કિલોમીટરની ગતિના ઠંડા પવનો શરૂ. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી ત્રેવીસમી માર્ચ સુધી ગરમીમાં રાહત રહેશે. મહત્તમ તાપમાન અમુક શહેરોમાં ચાળીસ ડિગ્રી સુધી રહેશે, જ્યારે અન્ય શહેરોમાં સાડત્રીસથી અડત્રીસ ડિગ્રી જેટલું જ નોંધાશે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના શહેરો પોરબંદર, વેરાવળ, દીવ અને ભાવનગરના વિસ્તારોમાં મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રીથી નીચે રહ્યું હતું. આમ આ શહેરોમાં હજુ ઉનાળાની ખાસી અસર વર્તાઈ નથી. રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં જ નોંધાયું હતું. વડોદરા આરટીઈમાં એક પોઈન્ટ પચાસથી આવક મર્યાદા વધારીને છ લાખ રૂપિયા કરવામાં આવી છે. શહેરમાં ચાર હજાર આઠસો બેઠકો માટે અત્યાર સુધીમાં દસ હજાર અરજી આવી છે. હવે પંદર એપ્રિલ સુધી અરજી કરી શકાશે. આરટીઈમાં પ્રવેશ માટે અરજી કરી શકાશે. હાલ પાલિકા શહેરોમાં વ્યક્તિ દીઠ રોજ એકસો પંચ્યાસીથી બસો લીટર પાણી પૂરું પાડે છે. ઉનાળો શરૂ થતાં જ પાંચ લીટરનો વધારો કરાયો છે. એંસી લાખની વસ્તી ધરાવતા શહેરમાં રોજ પંદરસો એમએલડી પાણીનો વપરાશ છે. પાલિકા વાર્ષિક પાંચ પોઈન્ટ ચાળીસ લાખ એમએલડી પાણી પૂરું પાડે છે.
Right to Education Act R T E હેઠળ પ્રવેશ માટેની આવક મર્યાદા છ લાખ કરાતા હવે નવેસરથી પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે. અગાઉ વધુ આવકને લીધે ફોર્મ રિજેક્ટ થયું હોય તો તેઓ ફરી અરજી કરી શકશે. વાલીઓ હવે પંદર એપ્રિલ સુધી ફોર્મ ભરી શકશે. ગુજરાત રાજ્ય ઠાકોર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ અરવલ્લી જિલ્લામાં યોજાવા જઈ રહી છે, ત્યારે મોડાસાના નાલંદા જીનિયસ ગ્રાઉન્ડ ખાતે મોડાસાના ધારાસભ્ય અને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તેમજ ટુર્નામેન્ટની શરૂઆત થઈ ત્યારે મંત્રી અને ધારાસભ્ય દ્વારા બેટિંગ અને બોલિંગ કરી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મોડાસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય ઠાકોર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ અરવલ્લી જિલ્લામાં યોજાવા જઈ રહી છે, ત્યારે મોડાસાના નાલંદા જીનિયસ ગ્રાઉન્ડ ખાતે મોડાસાના ધારાસભ્ય અને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તેમજ ટુર્નામેન્ટની શરૂઆત થઈ ત્યારે મંત્રી અને ધારાસભ્ય દ્વારા બેટિંગ અને બોલિંગ કરી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મોડાસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ઠાકોર સમાજ દ્વારા આયોજિત આજે મોડાસા ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી ઠાકોર સમાજના યુવાનો, ખેલાડીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લેવાના છે, જેનું આજે ઉદ્ઘાટન મારા હસ્તે અને મારા સાથે ધારા બાયડના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહજી, અમારા પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી અને સમાજના ઘણા બધા આગેવાનોની ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટનું આજે શરૂ કરવામાં આવી છે. ત્યારે આશા રાખું કે આ ટુર્નામેન્ટની અંદર એ જે ખેલાડીઓ ભાગ લેવાના છે એ ખેલાડીઓ ખૂબ સારું પ્રદર્શન કરે. આમ તો હાર જીત એ મહત્ત્વની વસ્તુ નથી, પરંતુ આ રમતની અંદર એ પોતે ખેલાડીઓ પોતે કેવું પ્રદર્શન કરી શકે છે એ એ વાતનું એ એ મહત્ત્વ છે. માટે આશા રાખું કે આ ટુર્નામેન્ટ સફળ થાય.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ઠાકોર સમાજનું એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્ત્વની વાત એ છે કે જેમ આઈપીએલ રમાતી હોય છે અને જે રીતે સારા સારા ખેલાડીઓની પસંદગી થતી હોય, એવી રીતે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના જે મુખ્ય ખેલાડીઓ છે કે જેનું ખૂબ સારું પ્રદર્શન છે, એવા ખેલાડીઓનું અહીંયા ગાડી ટુર્નામેન્ટ થવાની છે અને એમાં સોળથી વધુ ટીમોએ ભાગ લીધો છે. એટલે ટીમમાં પણ એવા ખેલાડીઓ છે કે જે સારામાં સારું જેણે પ્રદર્શન કર્યું હોય અને તમામ કહેવાય કે અહીંયા એક ઉત્સાહનો માહોલ છે. અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના આગેવાનો આવવાના છે, એટલે એક ભાઈચારાની ભાવના એમની વચ્ચે રહેવાની અને સ્પોર્ટ્સમેનશીપ આનાથી શીખવા મળે છે. અને બીજી વાત એ છે કે એક દાખલો બેસાડી રહ્યા છે, જ્યારે એક નાના સમાજમાંથી આઈપીએલની જેમ ખેલાડીઓની પસંદગી થાય અને એ ખેલાડીઓનું સારું પ્રદર્શન થાય ને એ આગળ પણ રમી શકે તેવી શુભેચ્છાઓ પણ ઠાકોર સમાજ વતી તમામ નાગરિકો આપી રહ્યા છે.
તાપમાનમાં ઘટાડો થતાં ગરમીથી આંશિક રાહત મળી છે. પવનની દિશા બદલાતા તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીથી નીચે ગયો છે. તો આગામી પાંચ દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં બફારો અકળાવશે. તો પવનોની દિશા બદલાતા ગરમીથી આંશિક રાહત મળી છે. છેલ્લા સવા વર્ષમાં અમદાવાદના સત્યાવીસ લાખ લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા હતા, જે બદલ તેમને રૂપિયા એકસો અઠ્ઠાણું કરોડનો દંડ થયો હતો. જેમાં સૌથી વધારે હેલ્મેટ પહેર્યા વગર ચૌદ પોઈન્ટ ઓગણએંસી લાખ લોકો, ઓવર સ્પીડમાં વાહન ચલાવતા એક પોઈન્ટ પચીસ લાખ લોકો અને સીટ બેલ્ટ પહેર્યા વગર ગાડી ચલાવતા બાણું હજાર લોકોને દંડ કરાયો હતો. પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે સક્રિય થયું છે, જેની અસરોથી આગામી અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો બે ડિગ્રી વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત હોવાનું હવામાન વિભાગ જણાવી રહ્યું છે. રવિવારે અમદાવાદમાં સવારથી આઠથી દસ કિલોમીટરની ગતિના ઠંડા પવનો શરૂ થયા હતા, જેને કારણે અમદાવાદનું મહત્તમ તાપમાન શનિવાર કરતાં એક પોઈન્ટ એક ડિગ્રી ઘટીને છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.